ક્ષત્રિય સંકલન સમિતિ સામે પદ્મિનીબાએ સવાલ ઉઠાવ્યા. રાજપૂત સંકલન સમિતિની બેઠક પહેલા સવાલ ઉઠ્યા. સંકલન સમિતિના આગેવાનોની ભૂમિકા અંગે સવાલ ઉઠાવ્યા. સંકલન સમિતિની બેઠક અંગે હજુ કોઈ ફોડ નથી પડાયો. સંકલન સમિતિના આગેવાનો બેઠક અંગે જવાબ નથી આપી રહ્યા. પદ્મિનીબા વાળાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયો ક્લિપમાં પીટી જાડેજા સામે પણ સવાલ ઉઠાવ્યા. પીટી જાડેજા બે તરફ ઢોલકી ન વગાડે. સંકલન સમિતિ સમાધાન કરશે તો માન્ય નહીં રહે. સમાધાન કરશે તો જિલ્લાના આગેવાનોને શું મોઢું બતાવીશું? સોશિયલ મીડિયામાં પદ્મિનીબા વાળાની આ ઓડિયો ક્લિપ હાલ વાયરલ થઈ રહી છે.
જય માતાજી. હવે આ સંકલન સમિતિમાં ભાવનગરના સ્ટેટ યુવરાજસિંહ છે, બરાબર, એ આજે આવ્યા છે આપણે સાથ સહકાર દેવા. ઘણા રાજ પરિવારો બહાર નીકળ્યા છે, તો એને એન્ટ્રી નથી. પ્લસ કરણી સેનાના કોઈ પણ વ્યક્તિને એન્ટ્રી નથી, બરાબર છે. આપણે આ મહીપાલસિંહ મકરાણા છે, રાજ શેખાવત છે કે આપણા વીરભદ્રભાઈ છે, બરાબર, એ લોકો કોઈને એન્ટ્રી નથી. તો આ સંકલન સમિતિ શું પોતે જ જે કરે એ જેમ કે એમ કરવાનું છે, બરાબર છે. આ વળી કે આ બધું આવું જ આપણા સમાજનો વીક પોઈન્ટ છે કે ભાગલા પાડો ને રાજ કરો, એ આપણા સમાજનો વીક પોઈન્ટ છે ને, એ બધાય સમાજને ખબર છે, બરાબર છે. એટલે જ આપણા સમાજમાં કોઈ દી એકતા થઈ નથી. અને અમે એકતા કરવા નીકળ્યા જ તા કે આપણા માથા એક થાય, આપણે બધા સાથે મળીને આપણી જે સમાજની લડાઈ છે એ લડી, તો વળી આ પાછા બધા ભા થવા એવા માથે કે અમે હવે અમે કરીએ એમ. હવે તમે કોણ, તમે કોણ, તમે કોઈના બાપ છો? બધા એ 8-9 જણા, એ 8-9 જણામાં પીટી બાપુ આપણે આવી ગયા. મોટી મોટી ક્યાં પીટી બાપુ? તમે પછી હું તમને કહી દઈશ, માન બાન કોઈનું અહીંયા રહેશે નહીં. તમને તો અહીંયા તો બહુ બધે વખાણ કરો છો, આમ કર્યું તેમ કર્યું. તો અત્યારે દરેક રાજપૂતનો દીકરો કે દરેક રાજપૂતની દીકરી સવારથી સાંજ આ લડાઈ માટે દોડે છે. એમ આપણે પછી આમ બધાને હાઇલાઇટ થઈને હેન હું કરવું છે, અને પછી સમાધાન કરીને જો પાછા આવતા રહ્યો, ડાચા હું દેખાડવા બધાને, મોઢા હું દેખાડવા બધાને, બરાબર. એટલે જે કરે ને એ સંકલન સમિતિ વિચારીને કરે, બરાબર. સમાધાન થશે તો કોઈ માન્ય રાખવામાં આવશે નહીં. અને તમને કોઈ હકે નથી દીધો કે તમે 8-9 જણા, તમને આખા સમાજને તમે પૂછ્યું, તમે કોઈને ગામડે ગામડેથી કોઈ આપણા સમાજનું કોઈ મેન વ્યક્તિ ગામડે ગામડેથી છે, સિટીથી છે, સંસ્થાઓ તો કેટલી બધી છે જેના એમાં નામ જ નથી, બરાબર. અને આ બાણું સંસ્થા વળી કઈ એને મને હું નામ જાણીશ કે લાવો બાણું સંસ્થાના નામ અને તમારી કામગીરી, તમે બાણું સંસ્થા શું કામ કરી રહ્યા છો, બરાબર છે. એટલે આ બધું આ રેવા દ્યો, અત્યારે ડિસ્ટર્બ કરવાની વાત છે આ, બરાબર. એટલે જે કરે છે ને એને કરવા દ્યો, ખોટી ભા ને આ બધું રેવા દ્યો. અને પીટી બાપુ આપણે બધે ઢબક ઢોળકી ન વગાડો, બરાબર છે. આમ કે તો આમ ને આમ કે તો આમ, તમને જ્યાં મોટા ભા કરી અહીંયા ઉલરીને વયું જવું છે, તો તમને નથી ખબર કે આ પ્રશ્ન ક્યાંથી શરૂ થયો છે અને શું કરવાનું છે? તો આપણે ઉલરી ના ભાઈગા. સંકલન સમિતિ કેમ ભાઈ, શું કામ સંકલન સમિતિ કેમ શું કામ કરવું જોઈએ?
તો ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક મળવાની છે એ પહેલા કરણી સેનાના મહિલા પાંખના અધ્યક્ષ પદ્મિનીબા વાળાએ સવાલ ઉઠાવ્યા છે. તો આપણી સાથે ફોન લાઈન પર પદ્મિનીબા વાળા જોડાઈ ગયા છે. પદ્મિનીબા, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. પદ્મિનીબા, એક audio clip તમારી સામે આવી છે, તેમાં તમે કહેતા સંભળાઈ રહ્યા છો કે 7-8 આગેવાનો છે કે જે પોતાની રીતે નિર્ણયો કરી રહ્યા છે. તો પહેલા તો તમે જણાવશો કે 7-8 વ્યક્તિઓ કોણ છે?
મને હજી પણ ખ્યાલ નથી કે એ 7-8 વ્યક્તિઓ કોણ છે. હવે મેં પછી આ મારું, હું તો અનશન ઉપર છું અત્યારે, કે જ્યાં સુધી ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો દાણો નથી લેવાની. એટલે મને પછી એવા ન્યૂઝ સમાચાર મળ્યા કે એવો એ લોકોએ ન્યૂઝ વાયરલ, મેસેજ વાયરલ કર્યો છે કે દરેકે સંસ્થામાંથી બધા આવી શકે છે. એટલે હું અત્યારે નીકળી છું ત્યાં અમદાવાદ જવા માટે, પણ એ લોકો હજી મને સરખો સચોટ જવાબ નથી આપતા. બરાબર છે કે અમે અહીંયા જ છીએ કે તમે હજી મને હજી આમ થોડુંક આમ ખીચડી પકે એવું લાગે છે હજી.
કોણ એ ખીચડી પકાવી રહ્યું છે, શું લાગે છે તમને?
હવે આમાં તો આ બધા જે ભેગા થયા છે કોઈ ફોન જ નથી ઉપાડતા આગેવાનો જે અહીંયા છે એ, કે ભાઈ મારા ફોન મેં પીટી જાડેજાને ફોન કર્યો, ફોન જ નથી મારા અટેન્ડ કરતા કોઈ.
તો તમને બેઠકમાં આવવા માટે આમંત્રણ કોના તરફથી મળ્યું?
ના, મેં તો મારા ઓડિયો વાયરલ થયા ને એટલે પછી એ લોકો એવો મેસેજ વાયરલ કર્યો કે ભાઈ બધી સંસ્થાના હવે બધાને એલાઉડ છે એમ. પણ હવે મને ત્યાં સુધી હું તો ગોતી જ લઈશ, પણ ત્યાં સુધી હું પહોંચી જાઉં તો સારું છે, કેમ કે એક તો મને લેટ જાણ થઈ છે, બરાબર છે. હવે 3 વાગે મીટિંગ ચાલુ થવાની છે કે પૂરી થવાની?
એટલે તમને વ્યક્તિગત આમંત્રણ આપવામાં નથી આવ્યું?
જી હાજી,
તમને વ્યક્તિગત આમંત્રણ આપવામાં નથી આવ્યું?
વ્યક્તિગત એવું નથી, એ લોકો એવો મેસેજ વાયરલ કર્યો છે કે ભાઈ દરેક સંસ્થાને એલાઉડ છે.
હા,
અને જી, અને આજ તો એવું જ કે છે કે ઘડીકમાં એવું કે છે કે મીટિંગ રદ થઈ છે, ઘડીકમાં એવું કે છે કે 4-5 જણાની છે, વળી એવું કે છે કે કાલે બધા સંસ્થાઓની મીટિંગ છે. એટલે આ લોકો જે ખીચડી પકાવવા વાળા છે ને એ બધાને હું સામે લઈ આવીશ.
તો પદ્મિનીબા, તમારા ઓડિયોમાં એવું પણ તમે કહેતા સંભળાયા કે ભાવનગરના જે યુવરાજ છે સમર્થનમાં આવ્યા છે, બીજા પણ કેટલાક અગ્રણીઓ સમર્થનમાં આવ્યા છે, તો તેમને એન્ટ્રી નથી આપવામાં આવી રહી.
જી હાજી, હા, તો એ તો અમારા મેન છે ને, એ સામે આવ્યા છે તો એમને એન્ટ્રી કેમ નહીં ત્યાં?
તો એમને એન્ટ્રી નથી આપવામાં આવતી?
અને એન્ટ્રી તો ભાઈ બધાને હોવા જોઈએ, ગામડે ગામડે સિટી સિટી એ બધાએ આંદોલન આપ્યા છે, બધાની સમર્થમાં રહીને આપણે કરવાનું છે. વળી આ બીજા 5 આવે, વળી પાછા બીજા 50 એમ કે ભાઈ એવું નહીં, આખો ક્ષત્રિય સમાજ બરાબર છે, જે પણ ડિસિઝન લે એમનું સરખું એક સરખું હોવું જોઈએ.
તો કોને કોને એન્ટ્રી નથી આપવામાં આવી રહી?
એટલે એન્ટ્રી તો ઘણા બધાને નથી આપવામાં આવી રહી, પણ હવે હું તો ત્યાં જાઉં છું, જોઈએ શું થાય છે.
બિલકુલ. તો તમે એવું કહ્યું કે એક એમણે મેસેજ વાયરલ કર્યો છે અને એ મેસેજમાં તમામ લોકોને આમંત્રણ છે એવું કહેવામાં આવ્યું છે, તો પછી અહીં વિરોધાભાસ એ થઈ રહ્યો છે કે કેટલાક લોકોને એન્ટ્રી નથી આપવામાં આવી રહી અને બીજી તરફ એવું આમંત્રણની એક ઓડિયો વાયરલ થઈ.
મેસેજ તો મેં નથી જોયો, જો આમાં તો હું કન્ફ્યુઝ છું અત્યારે, કેમ કે હું એટલી બધી બિઝી છું, આપને પણ ખ્યાલ હશે. એક તો ફોન કન્ટિન્યુ મારા ચાલુ છે, એક તો ન્યૂઝ વાળાના કન્ટિન્યુ ચાલુ છે, એટલે હું ત્યાં અનશન ઉપર બેસી જ ગઈ હતી, મારે ત્યાં બેસવાનું છે ને મારું અનશન હજી આમનામ જ છે. તો ત્યાં મને એવો ફોન આવ્યો કે ભાઈ તમારે ત્યાં જવાનું છે, બરાબર છે.
એટલે મેં કીધું ઓકે, મારે તો જવું જ હતું, એટલે અમે નીકળી ગયા છીએ. અને હવે પછી જ્યાં જે તે અહીંયા, અને એ બધા કોઈ મને ના પણ ન કહી શકે ને. હું પણ એક ક્ષત્રિય સમાજની કરણી સેનાની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું અને મેં પણ બહુ સારા એવા કામ કરેલા છે. કરીને કહેવાનું ન હોય, પણ આ તો એ લોકો મને એન્ટ્રી આપે શું કામ નહીં?
બિલકુલથી પદ્મિનીબા, તમે અત્યારે અમદાવાદ જવા માટે રવાના થયા છો, તો તમે એક તરફ કહી રહ્યા છો કે કોઈની સાથે તમારી વાત થઈ નથી અને કોઈ ફોન નથી ઉઠાવી રહ્યા, તો ક્યાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, સ્થળ કયું છે, તમને ખ્યાલ છે?
જી, અમને તો એવું કીધું છે કે અમદાવાદમાં ગોતા ભવન, એટલે ગોતા ભવનમાં અમે જઈ અને પછી કહેશું કે ભાઈ કઈ જગ્યાએ મિટિંગ છે અને શું છે.
તો 3 વાગ્યે તો સંકલન સમિતિ અને ભાજપની બેઠક મળવાની છે, લગભગ 1 વાગવા આવી ગયું છે, તો 3 વાગ્યા સુધીમાં તમે પહોંચી જશો?
હવે એ ટ્રાય કરીએ છીએ, કેમ કે લેટ જાણ થઈ, હજી તો અમે નીકળ્યા જ છીએ, હવે જોઈએ છીએ. એટલે તો મને આ લોકો લેટ એમ કે મને કરી એમ, નહીં તો હું સવારથી ન નીકળી જત, તો એ લોકો ના જ પાડતા હતા કે ભાઈ 4-5 જણાની જ ગુપ્ત મિટિંગ છે.
તો એ 4-5 જણાની ગુપ્ત મિટિંગ, એમાં એ 4-5 જણા કોણ છે?
એમાં એકનું નામ મને ખબર છે કે પીટી બાપુ,
હા, અને બીજા?
બીજાની મને ખ્યાલ નથી.
બિલકુલથી. તો તમે જે અત્યારે ત્યાં અમદાવાદ જવા માટે રવાના થયા છો, તો તમારી સાથે જેટલા પણ સમાજના અગ્રણીઓ સમર્થનમાં છે, એમાંના કોઈ અગ્રણી સાથે તમારી વાત થઈ?
જી ના, મારે કોઈ અગ્રણી સાથે વાત કરવી એ નથી અને હું મારો હક છે ત્યાં જવાનું અને મારે કોઈને પૂછવાનું આવતું પણ નથી.
બિલકુલથી, ચોક્કસથી તમારો હક છે, પરંતુ શું અત્યારે તમને એવું લાગી રહ્યું છે કે હવે ક્ષત્રિય સમાજમાં જ બે ફાંટા પડી રહ્યા છે?
કે ભાઈ શું આમાં સમજવું આપણે કે શું કેવું, હજી તો હું ત્યાં જાઉં પછી મને ખબર પડશે.
જી પદ્મિની બાપ, બિલકુલથી. જ્યાં એક તરફ સીઆર પાટીલે પણ એવી રીતે કહ્યું હતું કે ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને માફ કરી દે, અને આજે જે રીતે બેઠક કરવામાં આવી રહી છે, તો જો સમાધાનના લેવલે વાત કરવામાં આવે તો તમે સમાધાનમાં કઈ શરતોને આધારે સમાધાન કરી શકો?
સમાધાન તો અમારું એક જ ડિસિઝન છે, ટિકિટ રદ થવી જોઈએ, બાકી અમે સમાધાન તો કરવાના છીએ જ નહીં.
બિલકુલ બિલકુલથી. પદ્મિનીબા, Zee 24 કલાક સાથે જોડાવા બદલ આભાર. તો આ તમે સાંભળ્યું કે કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિનીબા વાળા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા હતા. એમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. સંકલન સમિતિની બેઠક પહેલા તેમણે કેટલાક સવાલો ઉઠાવ્યા હતા કે 7-8 વ્યક્તિઓ સંકલન સમિતિ ચલાવી રહ્યા છે, સંકલન સમિતિના લોકો યોગ્ય જવાબ નથી આપી રહ્યા. Zee 24 કલાકે તેમની સાથે વાત કરી તો Zee 24 કલાક સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે કોઈ અગ્રણી સાથે તેમની વાત થઈ નથી, તેઓ તેમની માંગ પર અડગ છે. હાલ તેઓ અમદાવાદ બેઠકમાં આવવા માટે રવાના થઈ ગયા છે. તેમને માત્ર એટલી જ જાણ થઈ છે.